નેતાઓની નગરી મહેસાણામાં પ્રજાજનો થોડા સમય પછી હેરાન થવાના છે અને તેનું કારણ છે મહેસાણા પાલિકાના અણઘડ વહીવટ. એવો વહીવટ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ કર્યો છે કે શહેરના લોકોને પીવાનું શુદ્ધ પાણી પણ નથી મળવાનું. દેવામાં ડૂબી ગયેલી મહેસાણા નગરપાલિકા એવું તો શું કર્યું છે, જુઓ અહેવાલમાં.
નેતાઓની નગરીમાં નહીં મળે પાણી, પીવાના પાણી માટે મારવા પડશે ફાંફા. પાલિકાના પાપે શુદ્ધ પાણીના પડશે વલખા. નર્મદાનું પાણી શહેરીજનો માટે બનશે સપનું. મહેસાણા નગરપાલિકાએ ફૂંક્યું દેવાળું. રાજ્યની રાજકીય લેબોરેટરી કહેવાતું શહેર એટલે મહેસાણા. એ મહેસાણા જિલ્લો જ્યાંથી સૌથી વધુ નેતાઓ આ ગુજરાતને મળ્યા છે. પછી દેશના પ્રધાનમંત્રી હોય કે ગુજરાતના મુખ્યમંત્રી, અનેક મંત્રીઓ અને સંગઠનના હોદ્દેદારો આપનારી આ મહેસાણા નગરીના પ્રજાજનોએ ખૂબ ટૂંકા સમયમાં પાણી માટે વલખા મારવા પડશે. મહેસાણાના નગરજનો તરસ્યા મરવાના છે. કારણ છે મહેસાણા નગરપાલિકાનો અણઘડ વહીવટ. પ્રજાએ જેને ચૂંટીને સત્તા સોંપી હતી તે સત્તાધીશો સારો વહીવટ ન કરી શકતા મહેસાણા નગરપાલિકાએ દેવાળું ફૂંક્યું છે. ફડચામાં ધકેલાઈ ગયેલી આ મહેસાણા પાલિકાનું પાણી બિલ 20 કરોડ અને 16 લાખ રૂપિયા થઈ ગયું છે, પરંતુ મહેસાણા નગરપાલિકા તેને ચૂકવી શકે તેમ નથી. તેના જ કારણે પાણી પુરવઠા વિભાગે પત્ર લખીને ચેતવણી આપી છે કે બિલ ચૂકવો નહીં તો પાણી નહીં મળે. શહેરીજનો માટે આફતરૂપી આ સમાચાર મામલે અમે જ્યારે પાલિકાના ચીફ ઓફિસરને પૂછ્યું તો તેમણે રોદડા રોયા, કહ્યું હાલ થોડી ખેંચ ચાલી રહી છે.
લગભગ 3થી 4 દિવસમાં આપણે 15 લાખનું તત્કાલીન ચૂકવણું, ઇમિડિયેટ આપણે પેમેન્ટ કરીએ છીએ અને બાકીના બિલો પર ઝડપભેર ચૂકવણી થાય એ માટેના આપણે 100% પ્રયત્નો કરશું. નગરપાલિકાના સ્વભંડોળમાં મોટાભાગે ટેક્સની આવક પર આધારિત હોય છે. નગરપાલિકાના સ્વભંડોળ પર નગરપાલિકાના કર્મચારીઓની સેલરી ઉપરાંત મોટા સ્ટ્રીટ લાઇટ, આપણા ડ્રેનેજ અને પાણી પુરવઠાના બિલો આવે છે, જેથી સ્વાભાવિક છે કે થોડીક નાણાકીય તકલીફ રહે છે.
પાલિકાના ચીફ ઓફિસરે બાકી બિલ ચૂકવી દેવાની હૈયા ધારણા તો આપી છે. બીજી તરફ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાલિકાના અણધડ વહીવટના કારણે નાણાં ચૂકવાઈ ન રહ્યા હોવાની વાત કરે છે. સાથે સલાહ આપી કે ફાલતુ ખર્ચા બંધ કરીને સમયસર પાણી પુરવઠા વિભાગનું બિલ ચૂકવી દેવું જોઈએ.
મહેસાણાની જનતાને પાસેથી વેરો ઉઘરાવી અને એમના જે અણધડ ખર્ચા અને ભ્રષ્ટાચારી વહીવટમાંની અંદર ખર્ચ કરી રહ્યા છે અને પાણી પુરવઠાનું જે બિલ બાકી છે, મસ્ત મોટું બિલ છે, એ બિલ ભરવાની અંદર બિલકુલ નિષ્ફળ ગયેલ છે. એટલે કે મહેસાણા નગરપાલિકાના વેરો ભરતી પ્રજાના પૈસે આ એકદમ તંત્ર ખોટા અણાવડત અને ખોટા વહીવટી ખર્ચાઓ કરી રહી છે.
શહેરના પ્રજાજનો નિયમિત ટેક્સની ચૂકવણી કરે છે. આ ટેક્સ તેઓ પ્રાથમિક જરૂરિયાતો માટે પાલિકાને આપે છે, પરંતુ આ જ પાલિકા બેફામ ખોટા ખર્ચા કરીને પ્રજાના પૈસા વેડફી દે છે. હવે નર્મદાનું બિલ બાકી છે ત્યારે પ્રજાજનો પણ આક્રોશિત થયા છે અને પાલિકા સાદી સમજણ આપી રહ્યા છે.
નગરપાલિકા આગળ જો પાણી પુરવઠામાં બિલ ના ભરે તો તેના લીધે સામાન્ય પબ્લિકને બહુ વધારે તકલીફ પડે, જેથી અમે નગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે બીજા કોઈ ખોટા ખર્ચાઓ બંધ કરીને પાણી પુરવઠાનું બિલ ભરી દે.
ગુજરાતમાં એવી અનેક નગરપાલિકાઓ સામે આવી છે જેમણે વીજ કંપનીઓના બિલ ન ચૂકવતા વીજ પુરવઠો કાપી નાખવામાં આવ્યો હતો અને તેના કારણે એ શહેરોમાં ઘોર અંધકાર છવાઈ ગયો હતો. તેમાં પ્રજાનો તો કોઈ વાંક ન હતો. વાંક સત્તામોહમાં મોજ શોખ કરતા શાસકો અને અધિકારીઓના વહીવટનો હતો. આવા અણઘડ વહીવટ કરતી અન્ય નગરપાલિકાઓમાં હવે નેતાઓની નગરી મહેસાણાની પાલિકા પણ આવી ગઈ છે. જોવું રહ્યું કે આગળ શું થાય છે. તેજસ દવે, ZEE 24 Kalak, Mehsana.